આની પહેલાંના વિડીયોમાં આપણે નવરાત્રિના મિનિંગ વિશે ચર્ચા કરી હતી. જો તે વિડીયો ના જોયો હોય તો તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તેના પર ક્લિક કરીને જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે navratri શા માટે ઉજવવામાં આવે છે. આધ્યાત્મિક, કુદરતી અને પૌરાણિક કારણો છે કે શા માટે આપણે 9 દિવસ અને દર વર્ષે 2 વાર navratri ઉજવીએ છીએ. navratri ઋતુ પરિવર્તનના સમયે ઉજવવામાં આવે છે, એક ઉનાળાની શરૂઆતમાં અને બીજી શિયાળાની શરૂઆતમાં. આ મોસમી મોસમમાં માતા કુદરતના એક મોટા પરિવર્તનમાંથી પસાર થાય છે અને તેનું સ્વાગત navratri દ્વારા દેવી શક્તિની ઉજવણી દ્વારા કરવામાં આવે છે. હિન્દુ પૌરાણિક કથાઓમાં એવું માનવામાં આવે છે કે ભગવાન રામે શિયાળા પહેલાં navratri ઉજવવાની પરંપરા શરૂ કરી હતી. લંકા જતા પહેલાં તેમણે દુર્ગા પૂજા કરી અને વિજયી રીતે પાછા ફર્યા. આ બંને નવરાત્રિમાં ભક્તો માતા દુર્ગાનું આહ્વાન કરે છે, જે બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. દુર્ગાનો અર્થ દુઃખ દૂર કરનાર છે. લોકો તેમની સંપૂર્ણ ભક્તિ સાથે પૂજા કરે છે, જેથી દેવી દુર્ગા તેમના જીવનમાંથી દુઃખ દૂર કરી શકે અને તેમના જીવનને સુખ, આનંદ અને સમૃદ્ધિથી ભરી શકે. તો આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આપણે navratri શા માટે 9 દિવસ જ ઉજવવામાં આવે છે તેના વિશે જાણીશું. તો તે વિડીયો જોવાનું ચૂકી ના જાઓ, તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર. જય અંબે.